રોયલ સ્ટાઇલની royal personality.
So hello દોસ્તો, welcome back to new editing video. મિત્રો, ઉત્તરાયણ બહુ જ ટુકડી આવી રહી છે, એટલે કે નજીક આવી રહી છે અને આપણે આજે એક ઉત્તરાયણના સોંગ પર પોસ્ટર એડિટિંગ કરીશું, જે જિગ્નેશ કવિરાજનું સોંગ છે. 35 મિલિયન પ્લસ વ્યૂઝ છે અને જેનું ટાઇટલ છે ઉડી પતંગ. બેસ્ટ સોંગ છે ગુજરાતી, તો ના જોયું હોય તો જોઈ જાજો. એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલની અંદર છે. તો તેનું પોસ્ટર એડિટિંગ કરીશું અને આ બધું જ મટીરિયલ તમને ફ્રીની અંદર મળી જશે, ફૂલ પ્રોજેક્ટ ટેલિગ્રામની અંદર. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ જ છે, જઈને તરત જ બધા ફોટા ડાઉનલોડ કરી લો, બેકગ્રાઉન્ડ બીજું, અને પછી આપણે કાઇન માસ્ટરની અંદર જઈશું. તે પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ એડિટિંગ વિડીયો આપણે અવનવા અપલોડ કરતા રહીએ છીએ. તો ચલો વિડીયો કરીએ શરૂ, તમારો અને મારો ટાઈમ બગાડ્યા વગર let's go. તો આપણે અહીંયા કાઇન માસ્ટરની અંદરથી વિડીયોઝ પર ક્લિક, સોરી મિત્રો, મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી એક બેકગ્રાઉન્ડ લેવાનું છે જે ઉત્તરાયણનું હોવું જોઈએ. તમે ગૂગલની અંદર પણ ડાઉનલોડ કરી શકો છો અને જો ટેલિગ્રામની અંદરથી ડાઉનલોડ કરી લીધું હોય તો સૌથી સારું. હવે આપણે આને પૂર્ણ સ્ક્રીન કરી દઈશું જેથી સારું લાગે. તો આપણે પૂર્ણ સ્ક્રીન કરી લીધું છે અને પાછા અહીંયાથી બેક આવી અને લેયર પર ક્લિક કરવાનું છે અને પછી મીડિયા પર જવાનું રહેશે. આટલું કર્યા બાદ જે ફોટા પીએનજી છે તેને લઈ લો અહીંયાથી જિગ્નેશ બારોટના. તો આપણે ફોટાને લઈ લઈ અને અહીંયાથી પૂર્ણ સ્ક્રીન કરી શકો છો, જે આપણે દરરોજ કરીએ છીએ, પરંતુ આજે આપણે જાતે કરીશું. કાઇન માસ્ટરનો સહારો થોડો ઓછો લઈશું, કારણ કે થોડું સારું લાગે, પૂર્ણ સ્ક્રીનમાં સારું નથી લાગતું. તો આપણે આને કમ્પ્લીટ રીતે સારી રીતે સેટ કરી લઈશું અને ફરીથી મીડિયા પર જવાનું રહેશે. અહીંયાથી પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરી લેવાનું છે અને જે આપણો શેડો છે બ્લેક કલરનો તેને અહીંયાથી લઈ લેવાનું છે અને તેને પૂર્ણ સ્ક્રીન આપી અને અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરો. જેવું જ ક્લિક કરશો એટલે પાંચમા નંબરનું સેન્ડ ટુ બેક આપી દેવાનું રહેશે. અને કોઈ શેડાને તમારે કોઈ નાના મોટો એડિટ કરવો છે તો અહીંયાથી તમે એડિટ કરી શકો છો, જ્યાં પણ તમને સારો લાગે ત્યાં શેડાને મૂકી શકો છો. તો આપણે અહીંયા સેટ કરી રહ્યા છીએ જ્યાં સારો લાગે ત્યાં.
તો આપણે કંઈક આવી રીતે આને રાખવાનો છે. સેન્ડ ટુ બેકમાં સારો નથી લાગતો. હવે આપણે ફરીથી મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી આપણે પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરવાનું છે. આ પોસ્ટર જો તમે ખરીદવા માંગતા હોય તો ફક્ત 30 રૂપિયાની અંદર મળી જશે, જે વિડીયોની અંદર એડિટ થાય છે તે. અને જો તમે થંબનેલ પર જોયું તે પોસ્ટર તમારે ખરીદવું હોય તો ફક્ત 50 રૂપિયાની અંદર તમને આ પોસ્ટર મળી શકે છે. તો રાહ કોની જુઓ છો? જો પોસ્ટર ખરીદવું હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટેક કરવાની નમ્ર વિનંતી. તો હવે આપણે અહીંયાથી લઈ લેશું gujaratisongposterediting, અથવા તમે સોંગની ડિટેલ આપતા હોય તો સોંગ ડિટેલ, ડીજે રિમિક્સ બનાવતા હોય તો ડીજે રિમિક્સ, જે પણ તમે વિડીયોની અંદર બતાવતા હોય તે તમારે અહીંયાથી લખી અને આને આપણે થોડું નાનું કરી લેશું, તેથી થોડું સારું લાગે, ઘણું મોટું સારું નથી લાગતું. તો આટલું કર્યા બાદ હવે આપણે અહીંયા સેટિંગ ઉપર એક સ્ક્રીનશોટનું ઓપ્શન મળશે, તેના પર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ સેવ પર ક્લિક કરવાનું છે, એટલે ડાઉનલોડ થઈ જશે ગેલેરીની અંદર.